મારા બાપ દેવા હોથીની દેવી, મારા બાપ નાયની દેવી. એ મારી અડદાની જગ્યા માથે દુબરું પાણીયું નબર ભાગલો હતો. અને બેટા, કારણ કે જગત રૂઠી જાય બેટા, પણ એ ઢાંગલાની જગ્યા માથે મેં બાબા દેવા હોથીની દેવીએ મારી વસ્તીનો ભાગલો સંભાળ્યો છે. મારા બાપ દેવા હોથીની દેવી, મારા બાપ નાયની દેવી દેવી. ઓર તો ક્યાં કરતી ને મારા બાપા નાયની દેવી. બેટા, આ જગ્યા માથે મારી નાજ મને શું ટપોરો મારો? જો બે ઘડી મારી નાજ મને ટપોરો મારે અને બેટા જો સાઈનું ભવિન કંકુનો લેખ બનાવતા પાછી પડું અને એક દાન બોલાવી તો મારી નાજની એકવી દાનનો જવાબ ન દઉં ને, તેથી મને બાપા નાયની દેવી, મને બાપા દેવા હોથીની દેવીને ખોટ બે હો. વસતી ને રોવરાવતી રોવરાવતી. હા ભલે, હા. ઓ એ મારી રણની દશોની દેવી, મારી પેલી પડાયુની પોગલાની બેટા, મારી વસ્તી રણમાં જાય. જય હો. લાગી જા લાગની નાલી. બેટા, મારી વસ્તી કદાચ દેહમાં જાય અને કોઈ પારકો પાદર હોય અને મને પાલવાની દેવીને કદાચ મને પારકડીને ટપોરો માર તો મારી વસ્તી માથે કોઈ લાંબી આંગળી જીતે અને બધા જો આંગળીનો હિસાબ ન લઉં ને, તેથી મને બાપા દેવલા ઓથીની દેવીને ખોટ બે હો.
હા મળી. જય હો. એ મારા બાપ કર્મણની દેવી દેવી, મારી દાહોદની કંસારીની દેવી, મારી ભેલાની છોકરીઓની દેવી, મારા બાપા એ કર્મણની દેવી દેવી. રે એ નબર પાન્યું છે, સુબર ભાગલો છે, ઓછી મૂડીએ દીધે મારા બાપ કર્મની દેવી, મારા બાપ ગુજડાની દેવી. બટા મારી વસ્તીનું કદાચ ઓછી મૂડીએ ઓરતો કરી ઊભી રહું અને આ જગ્યા માથું તો મારી વસ્તી મને હાથ કરે અને મારી વસ્તીનો હાથ હુનો પડવા દઉં, તેથી મને બાપા કર્મની દેવીને ખોટ બે મારી નાય તો. મારા બાપ કર્મની દેવી. હવે ઘડી એક જીતેશ ભુવન પાંચ મિનિટ રમાડી લઈ. મારા બાપ કર્મણની દેવી દેવી દેવી, મારા બાપ મુંદડાની દેવી, મારી ભોજા હરના મૈડા મડાણની દેવી, મારી માં કે હરના હીરા ધાગલાની દેવી, મારા બાપ કર્મણની દેવી.
કારણ કે મને તારા સિવાય અમારું કોઈ નહીં, મારા બાપ કરમણની. મારો કાશો નિભારો મારા બાપ ભુજડાની દીદી. આ રવિવાર જય હો. લે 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 મારા બાપા ક્યાં કરમણની કમાયુની દીવી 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 દીવી. રે દેહમાં વદેહમાં બટા કદાચ પારકા પાથરમાં જો મારી વસ્તીની ખબરું લેવા ન જાઉં ને અને વન વગડે મારી વસ્તી તો લૂંટાવા દઉં ને, તેથી મને કર્મની દેવીને ખોઈ બે હો. એ મારી વેડા વેડાની સાયણી, મારી વેડા મારી વેડાની સાયણી, મારા બાપ કરમણની દેવી, મારા બાપ ભુજડાની દેવી. રે આજે દાદા ભાઈઓ હોય, આજ બોરા હગા હોય, પણ જેના હાડની મલીબા ગરીબાઈ હોય ભાઈ. ઓસી મુડી એ ઓરતો આમળે આ.
મારો દેવ દેનો દેવડાવી જો મારો પરદેનો. સાંભળે મારા દેખતા રાજા, મારા દેખતા રાજા, જય અંધા પોની દિલી મારા બાપ કર મને દીદી. મારી વસ્તીનું દુઃખ જોઈ અને જો આંખે જોઈ જો અંધાપો લઉં, મારી વસ્તીનો મારો જો વિખાવા દઉં ને તેથી મને બાપા કર્મની દેવીને મને ખોટ વહે બધી રાજો. દુનિયાની માલિકા તારા સિવાય મારું કોઈ નહીં, કોઈ નહીં. અરે તારા સિવાય વસ્તીનું કોણ ધણી છે? પણ બધા જગત માયા મેલે, મારી વસ્તીની જો માયા મેલું અને આ જગ્યા માથે મને બાપા કર્મની દેવી, મને બાપા ફૂંદડાની દેવી. હા હા લાગ્યા લાગે લાગની રે એ વધેમાં લઈ જઈને વસ્તીને દૂજે કમોતે મરવા દીધી. હા હા એ મારા બાપ જે હલાના નબરા પાનિયાની દીવી મરીને જારી ખોડિયા. બેટા મને બાબા જેહલાની દીવીને શું ટપોરો મારો હોય.
પારકા પાધર લાગ્યો લાગ માટે મારી ઉગતા નાદ દાડી દીવી. રે મારા બાપજી દેહલાનું દુબરું પાણી હોય બધા, અને કદાચ જો જગ્યા માથે કોઈ લાગ્યો લાગ માંડે અને જો ડગલું સાંતળવા દઉં તો મને મેલડી ખોટ બે ઓ. મારી ભાડલા સુખની દેવી, મારી જાગતા મહણિયાની ભેરલા. બેટા કોઈ ભાડલા દેવા મેલા મહણ હોય. હા એ મારી દાહોદની કનસારીઓની દેવી, મારી ભેલાની સુખીઓની દેવી, મારી ભોજા હરના નવરંગા માંડવાની દેવી, મારા બાપ કરમણની દેવી. દુબરું પાણીયું દુબરું પાણીયું મારા બાપ કરમણની દેવી, મારા બાપા કુંજડાની દેવી. રે દુબરું પાણીયું નબર ભાગલો તારા ભાગની હતી. બેટા હું કરમણની દેવી જો મારી વસ્તીનું દુબરું પાણીયું મેલું અને આ જગ્યા માથે મારી વસ્તી માંગણીઓ માંગણ પડો તો મારી વસ્તીની મનલી નો કરી દઉં ને તેથી મને બાપા કુંજડાની દેવીને મને ખોટ બે મારી નાય તો માયા.
મેલતી માયા મેલતી મારા બાપા પુંજડાની દેવી, મારા બાપ કર્મણની કમાયુની દેવી. અરે ટેમ સો ઘડિયું ટેકો લઈને ઊભી રહેતી, આ રોકાવાનો વડાર નથી મારી નાચ. તારી વસ્તી તને હાથ કરે અને બેટા જો મારી વસ્તીનો હાથ હુનો પડવા દઉં. હામણે હામણે મારા બાપ રત્નાએ વિશ્વાસની દેવી, મારા સોકિયા બેટા હું બાપા રત્નાની દેવી, બાપા કર્મની દેવી, બાપા કુંજડાની દેવી. હામણે હામણે બાબા મણી બાબા મારા બાપ રત્નાનું ડૂબરું પાડજો, મારા બાપ કર્મની દેવી. હા, જેલણી બોલ ના ક્યાં.
હાલો ને મારા હસડા, મારા સાયર ને મનાવી. હાલો એ મારા હસડો, મારા રૂઠડા, મારા હાયર ને મનાવી. એને હાથ પગની કરીએ, પગની કરીએ કર જોડું. મારા બાપ કર્મણની દીવી દીવી, મારા બાપ પુંજડાની દીવી, મારા બાપા એ પુંજડા ગરીબની દીવી, મારી દાહોદની કંસારીયુની દેવી, મારી ભેલાની સોકીયુની દેવી, મારી ભોજા હરના એ નવરંગા માંડવાની દેવી, મારા બાપ કરમણની કમાયું દેવી, મારા બાપ પુંજડાની દેવી. મળે એ ઓછી મૂડી છે જગતમાં જોઈએ બટા મારી નંબર અઢી વસ્તીને જો શેતરવા બેહું અને જગ્યા માથે બોલી જો મારી વસ્તીનો બટા જો ભાવ તૂટવા દઉં ને માળો વિખાવા દઉં ને, તેથી મને બાપા કરમણની દેવી, મને બાપા પૂંજડાની દેવીને ખોટ બે મારી નાય તો રેવા દે મારા પપ્પુના ઓય સીજાવા. હામડે હામડે એ ધન છે.
મારા બાપ કરમણની કમાયુની, મારા બાપ કુંજડાની દેવી, મારા બાપ કરમણની દેવી. હા મને ઓ મારી એ માં રે જાગતું મોહનિયું બટા, જાગતું મોહન હોય અને કોઈ અઘોડ બતાવવું હોય. હા છે. હા, હવે માતાજીના દર્શન કર્યા, હવે આપણે મામાના દર્શન કરી નાખી. જીતીશ બુઆ.